લે ભૂપતભાઈ, હું આ ઉતરેલી કઢીની જેમ મોઢું કરીને બેઠા?
હા ભાઈ. હા ભાઈ, લગ્ન આવે હે હમણાં.
હા.
ભેહુંને નાખવા ડૂચો નથી.
હા.
ડૂચો લઈ ગયો ત્યાર પડ્યો, પણ જો મજૂર જડે તો ટ્રેક્ટર વાળો ના જડે, અને ટ્રેક્ટર વાળો જડે તો મજૂર ના જડે.
હા. હા. લે હા. હા.
કે શું કરવું હવે આમાં મારે?
અરે યાર, એમાં થોડું મૂંઝાવાનું હોય. આપણા ભાઈબંધની બે ગાડીઓ હાલે છે, તમને ખબર નથી?
હા હા હા.
નથી ખબર તમને?
ના, અમને ખબર નથી ભાઈ.
અરે યાર, હાલો હાલો, હું મારા ભાઈબંધ આગળ લઈ જાઉં, હાલો.
હાલો હાલો. હમ.
આ રહ્યા જો ઓલા ભાઈ ગાડી વાળા.
આ ભાઈ ગાડી વાળા.
હા હા ભાઈ, બોલો.
રામ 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 રામ
રામ રામ ભાઈ, રામ રામ.
રામ રામ.
રામ ભાઈ, રામ રામ.
આ ભાઈને મગફળીનો ડૂસો હારવો છે ભાઈ.
તો હારી નાખી ભાઈ આપણે.
મારે ભાઈ હમણાં લગ્ન આવે, મગફળીનો ભૂકો હારવાનો હે, તો તમને કાલે મેળા આવી જાહે?
હા ભાઈ, કાલે નહીં ભાઈ, બે દી પછી ટાઈમ મળે.
હા, બે દી પછી.
ત્રીજે દી તમારે વારો આવે, બે દી સુધી ટાઈમ નથી ભાઈ.
એટલે બે દી પછી ફાઇનલ જ ને?
હા, ફાઇનલ જ ભાઈ. બે ગાડી છે મારી આગળ, બે માંથી એક ગમે એ ગાડી મોકલાવી દઉં.
હા તો હા તો બે દી પછી ફાઇનલ મોકલાવજો ને.
હા, ફાઇનલ જ ભાઈ.
હા, તો હું ભૂકો ભૂકો ખડકી દ્યો કે?
અરે કલર કે કલર કરી નાખી, નકર હોલમાં હોલમાં ભરવાનું હોલમાં ભરી નાખી.
હા હા, તો હા તો ભાઈ પાકું ને?
ફાઇનલ ભાઈ.
તો ભાઈ મેં તો આ ભાઈનો સંપર્ક કરી લીધો હે. જો તમારે ભૂકો હારવાનો હોય તો તમે પણ આ ભાઈનો સંપર્ક કરી શકો. નંબર કેપ્શનમાં આપેલ છે.